નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. rajkot લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા મુદ્દે ઠેર ઠેર વિરોધ, આવેદન, દેખાવો. જામનગર ભાઈની વાડી પાસે મહાવીરનગર નજીક કુવામાંથી પુરુષનો મૃતદેહ મળી આવ્યો. તંત્ર દ્વારા લોકસભા ચૂંટણીની તડામાર તૈયારીઓ, મતદાન કરવા માટે જાગૃતિ અભિયાનો શરૂ. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. વિસાવદર સિંધી સમાજ દ્વારા ચેટીચાંદની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ઝૂલેલાલ જયંતિ નિમિત્તે વિસાવદર સિંધી સમાજ દ્વારા ચેટીચાંદની ભવ્ય ઉજવણીના ભાગરૂપે વિસાવદરના મુખ્ય માર્ગો પર શોભાયાત્રા નીકળી હતી. સમસ્ત સિંધી યુવા કાર્યકર તથા સિંધી સમાજ અને વિવિધ સ્થળોએ સ્વાગત સાથે શરબત વિતરણ કરવામાં આવ્યું હતું, જેનું આયોજન ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી દિલીપભાઈ કાનાબાર તથા સંભાવ મિત્ર મંડળના ઇલિયાસભાઈ ભારમલ તથા સભ્યોએ કર્યું હતું. તેમજ કૌશિકપુરી ગોસ્વામી અને સંસ્થાઓ સાથે જોડાયેલા રમણીકભાઈ દુધાત્રા તથા પ્રફુલભાઈ જોશી આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. ડીજેના તાલ સાથે નીકળેલી આ શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં સિંધી સમાજના લોકો જોડાયા હતા. અહેવાલ કૌશિક ગોસ્વામી.
જય ઝૂલેલાલ. દર વર્ષની જેમ આ વર્ષે પણ વિસાવદર સિંધી સમાજ દ્વારા ચેટીચાંદ એટલે ઝૂલેલાલ નો જન્મદિવસ દર વર્ષે ઉજવવામાં આવે છે. આજે 1017મો જન્મદિવસ ભવ્ય ધામધૂમથી વિસાવદર શહેર અને ગામમાં શોભાયાત્રા કાઢે છે અને ધામધૂમથી ઉજવવામાં આવે છે. દર વર્ષની જેમ દરેક સંસ્થાઓ પોતપોતાના દ્વારા શરબત, લીંબુ શરબત તેમજ જે કાંઈ ઠંડુ પીણું એ રસ્તામાં પીવડાવે છે અને પરંપરાગત નીકળતી આ ઝૂલેલાલ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી અને વિસાવદર ગુરુ નાનક મંદિરે વિસર્જન થાય છે. જય ઝૂલે.